નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું Tushar Narigara અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન અંતર્ગત દસમો પાઠ છે એ ભણી રહ્યા છે, જેમાં ગત લેક્ચર વિડીયોમાં આપણે પ્રદૂષણ વિશે છે એ માહિતી મેળવી હતી. પ્રદૂષણ કોને કહેવાય એ વ્યાખ્યા વિશે આપણે સમજ્યા હતા અને પ્રદૂષણના પ્રકાર વિશે આશ્ચર્ય માહિતી છે એ આપણે પ્રાપ્ત કરી હતી. તો આજે આપણે આ લેક્ચર વિડીયોમાં એનો પ્રથમ પ્રકાર એટલે કે ભૂમિ પ્રદૂષણ, જેને આપણે જમીનનું પ્રદૂષણ તરીકે ઓળખીએ છીએ, એનો અભ્યાસ કરવાના છે. તો શરૂઆત કરીએ. આપણને ખ્યાલ છે તેમ જમીન એ ગુણવત્તા કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહેવામાં આવે છે. હવે આપણને ખબર છે કે આ જમીન એ કુદરત દ્વારા પ્રાપ્ત થયેલ એક સંસાધન છે. હવે કુદરત દ્વારા આપણને જે કાંઈ મળેલું છે એમાં જે કાંઈ ગુણધર્મો રહેલા છે, એની ગુણવત્તા રહેલી છે, અથવા તો કહી શકાય કે એમાં રહેલા જે પોષક તત્વો છે કે ઘટકો છે એમાં જે ફેરફાર થાય અને એ ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહેવામાં આવે છે. હવે જમીન પ્રદૂષણ એ સહેલાઈથી અનુભવાતું નથી, જેમ કે એ પ્રદૂષણ આપણે ઝડપથી અનુભવી શકતા નથી. વિશ્વભરમાં ભૂમિ પ્રદૂષણ સતત વધી રહ્યું છે, જેમાં ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ ફળદ્રુપ કે ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવા, ઉદ્યોગોમાં વપરાયેલું જે દૂષિત પાણી છે એ ખુલ્લી જમીન ઉપર છોડવું, ઉદ્યોગોનો જે ઘન કચરો છે એ જમીન ઉપર ગમે ત્યાં છે ફેંકવો, એ સિવાય ઉત્ખનનની જે પ્રવૃત્તિઓ, બાંધકામની પ્રવૃત્તિઓ, ખેતી માટે રાસાયણિક ખાતર, અતિ સિંચાઈ અને જંતુનાશક દવાઓનો વધારે પડતો ઉપયોગ તેમજ પ્લાસ્ટિકના ઉપયોગથી જમીન પ્રદૂષણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે તેમ આજે ખેતી અને આધુનિકતાના કારણે લોકો છે એ ખેતીમાં જે ખાતરનો ઉપયોગ કરે છે એ પણ સેન્દ્રિય ખાતર છે એ વધુ માત્રામાં વાપરવાના જાણ સ્થાને રાસાયણિક ખાતર છે એનો વધુ પડતો ઉપયોગ કરે છે. એ ઉપરાંત ખેતીમાં વધુ ફળદ્રુપતા આવે એટલા માટે જે અને જે દવાનો છંટકાવ કરે છે, આ બધાના કારણે છે એ જમીન છે એ પ્રદૂષિત થાય છે. એ સિવાય પણ આપણે જોયું કે આધુનિક યુગ અને આ આધુનિક યુગમાં જે ઔદ્યોગિક ક્રાંતિ અને ઔદ્યોગિક ક્રાંતિના કારણે અનેક પ્રકારના જે ઉદ્યોગો છે એ વિકસિત થયા. હવે અનેક એવા ઉદ્યોગો છે એમાંથી નીકળતો જે ઘન કચરો છે કાં તો જમીન ઉપર ફેંકી દેવામાં આવે છે અથવા તો જળ એટલે કે દરિયા અથવા સમુદ્ર અથવા નદીમાં છે એ નાખી દેવામાં આવે છે. તો આ કારણોસર પણ પ્રદૂષણ છે એ વધે છે. હવે અહીંયા આપણે એક ચિત્ર જોવા મળ્યું છે કે આજે આપણે મોસ્ટ ઓફલી વધુ માત્રામાં જે ઘન કચરો છે એકત્ર થયેલો અહીંયા જોવા મળે છે. હવે આ ચિત્રમાં આપણને જેસીબી દ્વારા છે એ ધન કચરો છે એ એ અહીંયા જોવા મળે છે, જેને આપણે પીરાના ડમ્પિંગ તરીકે ઓળખીએ છીએ. હવે આગળ આપણે જોઈએ તો અહીંયા એક મુદ્દો આપેલો છે કે તમને જાણવું ગમશે, તો એમાં જોઈએ તો કે પંજાબમાં નાઇટ્રોજનયુક્ત રાસાયણિક ખાતરોના વધારે વપરાશના કારણે જમીન પ્રદૂષણ થયું છે. હવે આ પંજાબમાં હોશિયારપુર, ભટિંડા અને રોહતક જિલ્લાના ગામડાઓમાં રાસાયણિક ખાતરના અતિશય વપરાશથી કૂવાઓના પાણી છે એ ભયજનક સપાટીએ દૂષિત થયું છે. હવે તેને પરિણામે ત્યાં વસતા જે લોકો છે એમને વિવિધ પ્રકારના રોગ છે એ થયા છે, જેમ કે કેન્સર અને આંતરડા તથા પેશાબના રોગો વધારે ફેલાવો થયો છે. હવે આપણે જોવાનું છે કે આ જે ભૂમિ પ્રદૂષણ છે એ ભૂમિ પ્રદૂષણ અથવા જેને આપણે જમીન પ્રદૂષણ કહીએ છીએ, તો આ જમીન પ્રદૂષણને રોકવાના ઉપાયો. તો એનો આપણે પ્રથમ ઉપાય છે કે એવા તો કયા કયા ઉપાયો હાથ ધરીએ તો જેના કારણે જમીન પ્રદૂષણ છે એ વધુ માત્રામાં બગડતું છે એને આપણે અટકાવી શકીએ. જે બગડી ગયેલું છે એને તો આપણે સાજું નથી કરી શકતા, પરંતુ એને ચોક્કસ માત્રામાં છે વધુ બગડતું અટકાવી શકીએ છીએ. તો પહેલો ઉપાય છે, જેમ કે આપણે વધુ માત્રામાં જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરનો છંટકાવ કરીએ છીએ, તો તેના બદલે શું કરવું જોઈએ? તો કે જૈવિક અને જે દેશી ખાતર, જેને આપણે છાણિયું ખાતર કહીએ છીએ, સેન્દ્રિય ખાતર કહીએ છીએ, એ સેન્દ્રિય અથવા દેશી ખાતર છે એ છાંટવું. લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. તો કે આ તો પહેલો ઉપાય. બીજું તો કે જંતુનાશક દવાઓનો મર્યાદિત ઉપયોગ જ કરવો, વધુ માત્રામાં ઉપયોગ કરીએ છીએ એ આપણે ટાળવો. ત્રીજું તો કે ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગમાં લાવવો જોઈએ. ઘણો બધો એવો કચરો છે જેને આપણે ફરી વખત ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે આ ઘન કચરાનું વર્ગીકરણ કરવું, એટલે કેટલોક એવો ભાગ છે એને છૂટો પાડી અને ફરી વખત ઉપયોગમાં લેવો જોઈએ. ચોથું છે પ્લાસ્ટિક. હવે આપણે ખ્યાલ છે કે આજે આપણે મોટા ભાગના લોકો છે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ. હવે આ પ્લાસ્ટિક એવી વસ્તુ છે જે ક્યારેય નાશ થતી નથી અને વધુ માત્રામાં છે એ પ્રદૂષણ ફેલાવે છે. તો એનું શું કરવું? તો કે પ્લાસ્ટિક જેને આપણે ઘન કચરો કહીએ, હવે આ કચરાનું રિસાયકલિંગ કરીને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ પાંચમું છે કે ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો છે ઉપયોગ કરવો જોઈએ. તો આટલા ઉપાયો છે એ કરીએ તો જમીનમાં થતું જે પ્રદૂષણ છે એને ચોક્કસ માત્રામાં છે એ આપણે એને બગડતું અટકાવી શકીએ અથવા તો રોકી શકીએ છીએ. ત્યારબાદ બીજો પ્રદૂષણનો પ્રકાર છે એ છે જળ પ્રદૂષણ. તો એમાં જોઈએ કે જળ જ્યારે તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય બને અને તેના બાહ્ય અશુદ્ધિઓ ભળે ત્યારે તેવા દૂષિત જળને જળ પ્રદૂષણ કહે છે. હવે આ જળ પ્રદૂષણ છે એ કઈ કઈ રીતે થાય છે? તો કે જો તો કે ગટરનું પાણી કોઈ નદી, સરોવર, તળાવ અથવા સમુદ્રમાં ભળવું. ત્યારબાદ જે ઉદ્યોગો છે ઉદ્યોગોમાંથી નીકળતું પ્રદૂષિત પાણી અથવા જે ખનિજ તેલ વાહક જહાજોમાંથી જે થતું ગળતર છે એ ગળતર દ્વારા. એ ઉપરાંત પણ ખેતીમાં મોટા ભાગે આપણે છે એ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ છે એ વાપરીએ છીએ. હવે આ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ વગેરેના કારણે પણ જળ પ્રદૂષણ માટે છે એ બંને છે એ જવાબદાર છે. હવે અહીંયા આપણે જોઈએ છે, અહીંયા બે ચિત્ર આપવામાં આવ્યા છે. એક ચિત્ર છે જે નદી અથવા સરોવર જેને આપણે કહીએ તેમાં ઉદ્યોગોનું પાણી છે એ ઠાલવવામાં આવે છે.
બીજું ચિત્ર છે એ છે સમુદ્રની છે, જ્યાં આપણે અનેક પ્રકારનો કચરો છે એ ઠાલવો છે અને આવી રીતે છે જલ પ્રદૂષણ છે એ આપણે કર્યું છે. હવે ત્યાર પછીનું આપણે જોવાનું છે તો કે આ જે જલ પ્રદૂષણ છે એ પ્રદૂષિત થયેલું જળ છે એને વધુ પ્રદૂષણ થતું અટકાવવા માટે એવા કયા કયા ઉપાયો આપણે હાથ ધરી શકીએ જેના કારણે જલ પ્રદૂષણ છે એ અટકી શકે. તેમાં પહેલું છે તો કે ઘર વપરાશ અને ઉદ્યોગોથી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ જ તેનો નિકાલ કરવો. તો કે આપણા ઉદ્યોગોમાં વપરાતું જે પાણી, જે દૂષિત પાણી છે, આ પાણીને શુદ્ધિકરણ કરીને પછી જ એનો નિકાલ છે એ આપણે કરવો જોઈએ. બીજું છે કે શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા સિવાયના જે ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણો છે એ રાખવા જોઈએ. ગમે તે ઉદ્યોગો છે એ ગમે ત્યાં આ ગંદુ પાણી નાખી દે તો એના માટે કડક કાયદાઓ છે એ ચોક્કસ પ્રકારે બનાવવા જોઈએ, જેથી કરીને આ જલ પ્રદૂષણ છે એને આપણે અટકાવી શકીએ. અને ત્રીજું છે, પાણીને પ્રદૂષિત કરતા જે પદાર્થોના વપરાશ પર છે એ ચોક્કસ અંકુશ રાખવો જોઈએ. આપણને ખ્યાલ છે, આગળના મુદ્દામાં આપણે જોયું કે પાણી અનેક પ્રકારના પદાર્થો દ્વારા છે એ પ્રદૂષિત કરે છે, તો આવા બધા જ પદાર્થોના વપરાશ ઉપર છે એ અંકુશ રાખવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રદૂષણના પ્રકારોમાં બે પ્રકારો વિશે છે આપણે અભ્યાસ કર્યો. આવતા લેક્ચર વિડીયોમાં આપણે હવાનું પ્રદૂષણ વિશે છે એ અભ્યાસ કરીશું. તો ફરી વખત મળશું આવતા લેક્ચર વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.